હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારું આજના મારા નવા વિડીયોમાં. અને આજે જાય છે મારા બાપાના ઘરે. ગયા છે દસ અને પૂગી ગયા છે મારા બાપાના ઘરે અને જાય છે રાધે કૃષ્ણના મંદિરે. તો હાલો ત્યાં જઈને વિડીયો કન્ટિન્યુ કરશું. નિશાળ, પ્રાથમિક શાળા. હવે તો ઝાડવા કાઢી નાખ્યા હતા. કાં સુનતા આપણે હતા તે ઝાડવા કેટલા બધા. હમ ચાલુ જ છે.
જાતિ ભુવનાની પશ્યન નમઃ નમો નમઃ. પ્રાર્થનાપૂર્વક ચતુર્દિશાયામ વિક્રિયેતઃ પ્રાર્થનાપૂર્વક નમસ્કારાન નમસ્કરોમિ. ચરણ કમલે ગંધપુષ્પાભ્યામ સંપૂજયેતઃ. ફૂલ ચોખા ચડાવી દો. કળશિયામાંથી
જાઓ અંશ, ઘરે જાઓ કે હમ જાઓ, દેખાય, જાઓ ઘરે જાઓ. હાલો ભાગો, તમારું કઈ કામ નથી. શિવ તું હો, પાછી અહીંયા વાયડા ના ખાજો હો ને. ઓલો ઉઠે લઈને આવજો. ઓલો વંશ ઉઠે ના હો, ભરાવું નથી આપણે, પાન બાન કાંઈ નથી કરવું.
વિઘ્નમસ્તુ પુણ્ય પુણ્ય દીર્ઘમાયુ. હવે તમે ન્યારે જજો, ફૂલ ચોખા કરી.
હા હા, ગોયણી કઈ રીતે હતી આવી ગયો છે. એક ને દસ જેવો ટાઈમ થઈ ગયો અને જમવાનું તૈયાર થાય છે. ના અમારા જતીનભાઈ, કાં જતીનભાઈ? દક્ષ, એ આમ તો જો આ. અરે પણ નીંદર આવે છે કા દક્ષ? આ ધુવાણો હરખાથી ખાજો હો બધાય. પૂરી બહુ ભાવી અમને, પૂરી ચડે છે નવા પેસેન્જર કા ચૂલે વાળા.
ચૂલે રાંધી નાખ્યું છે.
હા.
જમવું હોય તો દાળ ભાત શાક રોટલી.
ના, રોટલી નથી, આજ તો પૂરી છે. ભણવા વાળા મલક થઈ ગયા છે.
હા, મોટે કોરા.
હા, વાળા નથી. ના, હવે બધેનો ઉતારવો આજ ત્યાં જો જય તો શું ખાવું બેન? આમ જોતા એ મન દેવું મન દે એ તો મને ફોર ફોર દે દેતા બેન, દેતા દે અંધારી ગઈ.
એ તો ફાફા દે.
પેલા ડોસીઓને તો હું જમાનો આવ્યો.
તે જમાનો આવે જ ને, એટલે એમાં શું છે? જો અહીંયા જમના બેન બેઠા છે. હા, આ બે તો એની જ છે, એનો વારો નથી બન્યો. હાલો જમવા. આજ તો તૈયાર ઉપર છે, પણ ધુવાણા પેલા ખાઈ લીધા. અત્યારે પોણા બે જેવો ટાઈમ.
એ રવિના બેન, આઠામ હુકાઈ ગયા.
આવું એતવી, એ એતવી, એ અંશુ ક્યાં? ચીચો ક્યાં? ચીચો આપણો ચીચો ક્યાં? આ વંશુ દેખાય છે, વંશુ કતા ઉ.
હા, મટાણમાંથી કપડાની તૈયારી કરી. હા, તો એ તો માન ભેગું થાય.
એ શિવ, વંશુ, એ વંશ, તું કોણ છે? ચીચો. અંશુડી, એ દાંત કાઢા. એ વંશુ, ટક ટક ટક. વંશુ, આ વંશુ કોણ છે ને અંશુ કોણ છે આલામાંથી? હે વંશુ, એ વંશુ, આ આ વંશુડો. એ વંશનો પંખો લાઈટ કરતો, વંશના પંખામાં લાઈટ કરતો. અરે પણ હજી કઈ બીજી કઈ થાય? જો, એમને વિડીયો ઉતારવાનો, કઈ બોલવાનું હોય કે ના હોય તારે?
બોલવાનું હોય.
શું બોલવાનું હોય મને કે. વિડીયો ઉતારવાનો તારે?
ના ઉતારો ને, પકડવો લાવ.
એ ચીચુ, એ ચીચા, હાલો લાવો ચા. બસ કરો, બસ હવે લે. હા, જેટલા હોય એટલા ચા પીઓ.
નકરે આપણે ગામમાં કુટુંબમાં રીત જ એવી છે. ચા વગર ઓલ ના ગીતા હોય, ચા વગર ધ્યાન ના ચાલે, એમ બધું ચા જ હોય, બાકી ખાવાના જ
ના હો, આજ હાડા ચીચુ, એ વંશુ, મોતીમાન ગળામાં બેઠો વંશુ, એ વંશુ, ગંધાળો અંશુ, ગંધાળો વંશુ. અત્યારે સાડા છ જેવો ટાઈમ થઈ ગયો છે અને આજે મારા મોટા બાપાના ઘરે જમવાનું હતું, કારણ કે જયા પરબ પૂજાવી હતું તો જમવાનું હતું એટલે આવ્યા હતા બહેન થઈ છે. અને પછી બધા બેઠા હતા, વાત એમ કરતા હતા. અને આજનો વિડીયો અહીંયા જ પૂરો કરીશ. આગળ વિડીયો ચાલુ જ રહેશે, પણ આજ મોટો થઈ જાય તો આજનો વિડીયો અહીંયા જ પૂરો કરીશ. તો કેવો લાગ્યો વિડીયો? જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. તો મળીએ નેક્સ્ટ વિડીયો સાથે. Bye bye.